મિત્રો, ચાલો શેડ જોઈવી. કેવડી મોટી, લાકડી કરતાં પણ મોટી શેડ હતી. જો આપણે મોડ દોડી જાય છે, ભેગી થવા દેતી નથી. જો પૂંછડો ખાલી દેખાણો અને જતી રહી વાયડીમાં, પાણીમાં જતી રહી. હમણાં જોજો, ચેક ડોકું કાઢશે. હમણાં જોજો, લીમડાના થડ પાસે ચેક ડોકું કાઢે છે. હમણાં દેખાય છે એટલે ખબર પડશે. જો આ લીમડા પાસે રહી, જો જો રાય રહી લીમડા થડ પાસે, આ જીતી રહી. કેવડી મોટી શેડ હતી, એક દોઢ લાકડીની શેડ. એટલે મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર કરી સબસ્ક્રાઈબર જરૂર કરજો, કોમેન્ટ તો જરૂર કરજો. અને તમને સાપ દેખાણો હોય શેરડિયું તોય કોમેન્ટમાં જરૂર કહેજો. પૂંછડો દેખાણો હોય તોય કોમેન્ટ જરૂર કરજો. લાઈક, શેર કે સબસ્ક્રાઈબ જરૂર કરજો.